હવે ભંગ તૈયાર થઈ છે એકદમ કડક. અને એક તો મારા પધારે તમે જે ચોપ પડ્યા છો વાતડા, મારો કોઈ તકલીફ છે લગી રે?
હે, તમે તો ખુદ મને ઓધરા કર્યા ને તમે પાછા બેરા છો.
લ્યો ચેક કરો ભંગ.
લાવો લાવો કે.
ઓ ભાઈ ઓય, આ રી લે વાદળ પકડ. અલ્યા બોલો કી જીવી થી છે?
હારી થી હારી.
અલ્યા બોલો કી.
હારી થી છે.
અલ્યા વાદળો તો નહીં બોલે, મને ચેક કરવા દેજો. અલ્યા ખોટ ઓછી છે લે આમાં તો.
હે, ખોટ લાવ.
જો ખોટ લેતા આવો. ઉવે
લેતા ઉભા રહો. મારું બેટું મેં તો ખોટ તો લેવા મિલ્યો હે, પણ નજરમાં આવે તરત લઈ જાઉં. નજરમાં આવે તાણી.
અલ્યા એ તને ખોટ લેવા મિલ્યો છે, એડા લેવા નહીં મિલ્યો, નહીં મિલ્યો, નહીં મિલ્યો. ઓ મેટ હેડ. બે ભાઈ, બે ભાઈ ચાલશે, નહીં નહીં નાખી ખોટ એમને પીછે હવે.
લાવો તાર લાવો
લ્યો તણે આ પીવો પેલું ગ્લાસ તમે.
લાવો.
આ લ્યો.
હે મેં થઈ આ ભોંગ ના લાગે તમે આગે આગે પત્તર નાશે પર રીક્ષું.
ઉવે ઉવે, હું તો 4 ગ્લાસ પીને બેઠો હું, બદામ શેક જેવી બની છે મારી બેટી હો.
ના હોય.
હમણે ખાલી તમે 2-3 જે ગ્લાસ પીવો અને તમારું ઓછો નહીં તો તમે હમણે તબલક તબલક દોડજો હમણે.
એટલે તારી આ બેરીઓ ચારે કોરાય છે બોલે બધા આવતા રાખ્યું ને જેવા, પણ આ શિખર હું ઊંધું ઊંધું બોલે કે તજ વગરનું કોઈ ખબર જ નહીં પડતી.
ઉવે ઉવે, તમે તો લેટવા છો જ આમ મેઠા જરા. લ્યો તાન પીવો. આલુ શું મારે નથી તો.
લાવો તાન જોવા છે ચાંદનું
આ નહીં રહ્યું, લે પકડ.
તોય. હે બેરા, આ તું મને જ પાવે કે તું પીવે છે ભાઈ ભેળા ભેળો?
ઓ મારો બેટો વાતડો હજી માગે એટલે ફોન તાપતો જ નહીં આ તો.
લ્યા તારી આ બેરા હું પૂછું હું જવાબ આલે. લ્યા બેરા તું તો હું કરું મને.
પકડ.
Run.
લ્યો નટાઈ પીવો. નટાઈ
લાવો.
ચમર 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 ચમર.
આવું ચાલુ હજુરજી.
ઓહો હો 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 હો, અલ્યા આ ગોમ વસ્યું નહીં, ભિખારી પેલા પેલા બેઠો નહીં ને છે તારા તે.
ચમર ચમર ચમ ચમર ચમર ચમર.
અલ્યા આ તો એકરી થઈ જાય ફૂલે ફૂલ નાના તે. એક કામ કરો, હંતી જવું હોય એટલે એકરી એટલે પછી જને મગજ થઈ જાય ખોટું લ્યા.
બેરીઓનો અધરો છે.
ઓવે
હડો
લેડો.
એ ચમર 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 ચમર. હેડો નટાઈ, હવે તમને હું ખાલી હેસકો એવો ખવડાવું, એવો ખવડાવું કે ગામમાં કોઈ એવો હેસકો ના ખાધો હોય.
શું વાત છે?
હેડો હેડો.
હે લે મેથાઈ, તમે તો ખૂબ ભંગ પાયા પર હોય લ્યા. ખૂબ એટલે ખૂબ.
જાણવા દે. હા હા, જો હજુરજી, મારા ઓછા બેરીઓની બનાવી છે જોર હો ભાઈ, વાત હું કરું.
ઓવે પ્રસાદ તો લેવી પડે. ઓવે એટલે પણ એનું કામ જ છે, વર્ષો વર્ષ રેત બનાવવા આવી છે કે.
ઓવે ઓવે, લાવજો હટજો.
ઓહો, ઓય તો મુહૂર્ત કર્યું કરું.
એક નંબર હે યાર, મસ્ત હે.
હે ના હોય.
એમ
જોરબા, ભગવાનનું નામ લઈને પેલા તમે લ્યો, થોડું લ્યો.
ના ના, જગની જગની એક એક જરાક આલો, એક જરાક, ખાલી જરાક પ્રસાદ કરાવો.
હા લ્યો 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 થોડું. હા પ્રસાદ જ કરવાની, લ્યો. હા
હા, જય ભોળેનાથ. મારો ઓછું બન્યું છે જોર હો. પીઓ તમ તમારે પીઓ, એકદમ મસ્ત બની છે હો.
જે બની છે ના હોય.
પીઓ તમ તમાર.
હા ઉભા રહો તાણ. લ્યો તમે લ્યો પેલા, લ્યો. જબર જબર જબર. અલ્યા મારા બેટાની બેરેન વધરે શું ભંગ બનાવી દો. હું કેવું લ્યા ગુદબા, જેમ પીવો એમ, જેમ પીવો એમ મારી બેટી મેઠી લાગે છે હો ભાઈ, મજા આવી ગઈ પીવાની.
એ
મેઠું લાગે છે,
હા
હજુજી,
મેઠી લાગે છે.
હા
આ જગાલો બાપડા બહાર બેઠા છે, એને પાઈને આવો, હું વાત કરો છો.
ઓવે ના ના હાચી વાત છે. ઓવે હાલતા હો બાપડે, હાલતા હો, પ્રસાદ તો આલવી પડે.
બધાને આલવી પડે.
ઓવે હારું. હા લ્યો એટલે કા ગુદબા પીવો.
લાવો. મારા ઓછા બે જણા કેવા ઠૂચ્યા હતા અને આ ઓધળો બેરીઓ તો જોરદાર બનાવી છે, મને તો ખબર છે, પણ સોની પીવા દો સોની. હવે જઈને કહું કે પેલા પાઈ ના છું.
લ્યો આ 11મો ગ્લાસ પીવો તાર. હાલી ના
પાઈ માં તો જબર પાઈ બાપડે રાજી રાજી થઈ ગયા છું.
હારું કર્યું હારું.
તાણે
લો લો, પીવો પીવો.
લ્યો થોડી તમે લ્યો થોડી.
કોને? ના ના, મને તો એક થોડી પ્રસાદ આલો, એક થોડી.
ઓવે થોડી. ના ના આ આટલું આટલું
ના ના, થોડીક હાથમાં આ થોડી મારો. ના ના ના, ગતું નહીં.
જોરબા તો કઈ લેતા જ નહીં લ્યા.
હાય, હું શું કહું, હજી બીજા ઘણા લાવજો, જગાડજો બાપડે પાઈને આવું.
હા એવું છે, લ્યો.
એટલે હારી બની છે ગામમાં પાવા તેટલું હારું.
ઓય ના ના પાવ પાવ પાવ.
પાછાડી હારી હારી.
હા લ્યો પીઓ.
મારા ઓછા એકે ટચ વગરના ઢૂંચાતા બસ પીવા, પણ ચમચમ અહીંયા આગળ સાવો થવું.
નટાઈ, એક પીવું, એક પીવું.
એટલે ખબર પડતી નહીં, Shivratri ના દા ભોંગ પીને ઊભું છે. અમને ખગડાઈ દે બે લઈને તાપણ લફ દઈને બાબુ થઈ જાય હોય.
હે નટાઈ, હું કહું, ઓ તારી આ ચો ફૂલાવે દોઢું.
ખબર બાબા પડતી નહીં, બે ઉડી આવે તારા મેરા રે. હે
અલ્યા, એ તો કંભો છે, કંભો. હેડો આમ. હવે નટાઈ, ઢોલડી લેવા જાવું છે હજુરજી ની એ. અને એવડો મોટો હેકોડો બોધવો છે ને. હે એ નટાઈ,
અને તારી એ તળાવમાં જો જા દોઢા.
હે હેડો, ઢોલડી લેવા જાવું છે.
લ્યો ગોધે પીવો અને હું આખું આવું તપેલું જ પી જઉં.
હજુરજી, હા લ્યો, બધાને ગોમવાળાને પાઈ દીધી, બધા રાજી રકોટ થઈ ગયા.
બધાને ભાઈ
બધાને.
લ્યો.
હજુરજી, બીજી બીજી.
અલ્યા હું તો આખું તપેલું ભરીને પી ગયો લ્યા, તપેલું.
મારે તો પ્રસાદ જ જોવે ખાલી ભગવાન.
હું હવે સાચી વાત છે. હા એટલે હડો ઘેર નહીં આવું.
હેડજો.
હા એટલે હડો.
હજુરજી, મજા આવી ગઈ હો. આય હજુરજી, આમ આમ આર્યો રસ્તો પકડવાનો ઉભો રહો.
હા હારો છે.
આર્યો જ છે, મેકો તમે ભાળો, આપણે નહીં રસ્તો મેકાતો.
હું હવે હારો છે, હારો.
આર્યો ટેમસું થઈ ગયું છે લ્યા હજુરજી, ટેમસું
તેમ શું?
આર્યું ટેમસું
હા ઓય લે ચોડું છે.
મોટું ટેમસું ઢીમજીન શું પરું છે.
એ દુર્ગા, એ એક વાત કહું,
શું?
આઈ એમ એગ્રી,
એ તો બરોબર છે.
પણ આજ જો પેલા બેરેન ઓધડે કોઈ કર્યું, સમજ્યા?
હજુરજી,
હું શું કહ્યું?
તમે તો નહોતું કરો હાલથી.
આજ જો બેરેન વધરે કોઈ કર્યું તો મજા નહીં આવે. આજ હું અહીંયા નહીં છોડું. હેડો
મને રસ્તો મેકવા જો.
મેં કહો
આર્યો જ છે.
ઓલે હેડો.